બકરાના ઊનની બેગની આડમાં ગોવાથી ગાંધીધામ લઈ જવાતો વિદેશી દારૂનો મસમોટો જથ્થો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ભરૂચ ટોલનાકા નજીકથી ઝડપી પાડ્યો. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર, એસએમસીની ટીમને ગુપ્ત માહિતી મળી હતી કે એક ટાટા ટ્રક કે જેમાં વિદેશી દારૂનો મોટો જથ્થો છુપાવી અંકલેશ્વરથી ભરૂચ તરફ લઈ જઈ રહ્યા છે. ચોક્કસ માહિતીના આધારે એસએમસી પોલીસે ભરૂચ ટોલનાકા નજીક માહિતીવાળા ટ્રકને રોકી તેમાં તલાશ કરતા બકરાની ઊનના થેલામાં આડમાં લઈ જવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો. ત્યારબાદ એસએમસી પોલીસે તમામ મુદ્દામાલ અને આરોપીને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક લાવી ઊંડાણપૂર્વક તપાસ કરતા ટ્રકમાંથી 7000 ઉપરાંતની બોટલનો વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત રૂપિયા 70,49,304 હોવાનું જણાઈ આવ્યું છે. પોલીસ ચાલકને પૂછપરછ કરતા આ જથ્થો ગોવા ખાતેથી જોગેન્દ્રસિંહ રાવત નામના ઈસમે ભરી આપ્યો હોવાનું જાણવા મળ્યું અને આ વિદેશી દારૂનો જથ્થો ગાંધીધામ કચ્છ ખાતેથી એક અજાણ્યા ઈસમે મંગાવ્યો હોવાનું સામે આવ્યું હતું. એક ઈસમ જે ગોવા ખાતેથી ટ્રકમાં દારૂ ભરાવતો હતો અને ટ્રકનો માલિક એમ મળીને કુલ ચાર ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. જ્યારે રેડ દરમિયાન પોલીસે પિન્ટુસિંહ નથુસિંહ રાવત નામના ઈસમને ઝડપી પાડ્યો છે. પોલીસે વિદેશી દારૂ, એક ટ્રક, રોકડ રકમ, મોબાઈલ ફોન તેમજ ઊનના થેલા મળી કુલ 90 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.